ગીતાનો અધ્યાય ચાર shlok પચીસ, જ્ઞાન કર્મ સંન્યાસયોગ ભાગ બીજો. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે કર્મયોગમાં નિષ્ઠા ધરાવનાર કેટલાક યોગીઓ દેવોને અર્થે યજ્ઞ કરે છે. બીજો યજ્ઞ એ જ્ઞાન યજ્ઞ છે અને તે જ્ઞાન યજ્ઞમાં નિષ્ઠા ધરાવનાર જ્ઞાન જ્ઞાન યોગીઓ કરે છે. આમાં યજ્ઞની આહુતિ પોતે જ હોય છે. અહીં યજ્ઞ એટલે પોતે ભૌતિક શરીર, પોતાનું મન, બુદ્ધિ વગેરે અથવા ઉપાધિઓનું બ્રહ્મ ઉપર જે આરોપણ થાય છે તે અજ્ઞાનને લીધે અને તેનું વિગલન થતાં વ્યક્તિગત આત્માની પરમાત્મા સાથેની એકરૂપતાની એકરૂપતાની પ્રતીતિ થાય છે. બ્રહ્મમાં પોતાની જાતને હોમવી એટલે પ્રત્યક્ષ અનુભવ અનુભવ દ્વારા બ્રહ્મ તથા આત્માના ઐક્યની સિદ્ધિ. આ યજ્ઞ શ્રેષ્ઠ યજ્ઞ છે. જેઓ બ્રહ્મમાં સ્થિર છે અને જેમણે પરમાત્મા સાથે ઐક્ય અનુભવ્યું છે તેઓ આ પ્રકારનો યજ્ઞ કરે છે. આ યજ્ઞોનો પણ યજ્ઞ છે. પદાર્થોના યજ્ઞ કરતાં આ યજ્ઞ ખૂબ જ ચડિયાતો છે. ટૂંકમાં આ શ્લોકથી ભગવાન જે જુદા જુદા યજ્ઞની વાત કરે છે એમાં અહીં આ બે યજ્ઞની વાત કરે છે. અહીં આ શ્લોકમાં ભગવાને યોગીન શબ્દનો ઉપયોગ કર્યો છે. અહીં યોગીન પદ મમતા, આસક્તિ અને ફલેચ્છાનો ત્યાગ કરી શાસ્ત્ર વિહિત યજ્ઞાદિ કર્મો કરનાર સાધકો માટે વાપર્યો છે. આ સાધકોને પૂર્વ શ્લોકમાં વર્ણિત બ્રહ્મકર્મ કરનારા સાધકોથી જુદા પાડવા માટે અથવા તેમને અલગ કરવા માટે આ સાધકોનું સાધન પૂર્વોક્ત સાધનથી ભિન્ન છે અને બંને સાધનોના અધિકારીઓ પણ ભિન્ન ભિન્ન છે. એ વાતને સ્પષ્ટ કરવા માટે અહીં યોગીન પદ સાથે અપરે વિશેષણનો પ્રયોગ થયો છે. અહીં ભગવાન આગળ કહે છે કે બ્રહ્મા હોય કે શિવ હોય કે શક્તિ હોય કે ગણેશ હોય, સૂર્ય હોય, ચંદ્ર હોય, ઇન્દ્ર હોય, વરુણ, આ વગેરે જે શાસ્ત્ર સંમત દેવતાઓ છે તેમના માટે હવન કરવો, તેમની પૂજા કરવી, તેમના મંત્રોનો જપ કરવો, તેમના નિમિત્તે દાન કરવું, બ્રહ્મ ભોજન કરાવવું વગેરે બધા જ કર્મોનું વાચક અહીં દૈવમ વિશેષણની સાથે યજ્ઞમ પદ છે. પોતાનું કર્તવ્ય સમજી મમતા, આસક્તિ અને ફલેચ્છા વગર માત્ર પરમાત્માની પ્રાપ્તિના ઉદ્દેશથી આ સર્વેનું શ્રદ્ધા ભક્તિપૂર્વક શાસ્ત્ર વિધિ પ્રમાણે સંપૂર્ણપણે અનુષ્ઠાન કરવું એ દૈવ્ય યજ્ઞનું સારી રીતે અનુષ્ઠાન કરવું કહેવાય. આ શ્લોકના પૂર્વાર્ધ ભાગમાં ભગવાન એવું જણાવે છે કે જેઓ આ પ્રમાણે દેવોની ઉપાસના કરે છે તેમની ક્રિયા પણ યજ્ઞ માટે જ કરવામાં આવતા કર્મોના અંતર્ગત હોય છે. એટલે જેમ આપણે આગળ જોયું કે પવન જોતું હોય તો પવનદેવની પૂજા, જે શક્તિ માટે કે સૂર્યની પૂજા, વરસાદ માટે ઇન્દ્રની પૂજા, શક્તિ માટે શક્તિની દેવીની પૂજા, ગણેશની પૂજા, એટલે આ જે જરૂરિયાત પ્રમાણેની પૂજા છે. બીજું આગળ અહીં બ્રહ્મરૂપી અગ્નિમાં યજ્ઞ વડે યજ્ઞનો હવન કરવો એ વિશે કહે છે.
અનાદિકાળથી ચાલ્યા આવતા અજ્ઞાનને કારણે શરીરની ઉપાધિથી આત્મા અને પરમાત્માનો ભેદ અનાદિકાળથી પ્રતીત થાય છે. આ અજ્ઞાનજનિત ભેદ પ્રતીતને જ્ઞાનના અભ્યાસ વડે નષ્ટ કરવાથી અર્થાત શાસ્ત્ર અને આચાર્યોના ઉપદેશથી મેળવેલા તત્વજ્ઞાનનું નિરંતર મનન અને નિધિ ધ્યાન કરતા કરતા નિત્ય વિજ્ઞાનંદન અને ગુણાતીત પરબ્રહ્મ પરમાત્મામાં અભેદભાવે આત્માને એક કરી દેવો, વિલીન કરી દેવો, એ જ બ્રહ્મરૂપી અગ્નિ અગ્નિમાં યજ્ઞ વડે યજ્ઞને હવન કરવો કહેવાય. આ પ્રમાણે યજ્ઞ કરનાર જ્ઞાનયોગીની દ્રષ્ટિમાં એક નિર્ગુણ નિરાકાર સચ્ચિદાનંદ બ્રહ્મ સિવાય પોતાની અથવા અન્ય કોઈ પણ લેશમાત્ર સત્તા રહેતી નથી. આ ત્રિગુણમય સંસાર સાથે તેમનો લેશ માત્ર પણ સંબંધ રહેતો નથી. તેમના માટે સંસારનો સતત અને સતત અત્યંત અભાવ થઈ જાય છે. બીજું, આ શ્લોકમાં ભગવાન કહે છે કે આ બંને સાધનાઓ સાંખ્યયોગી દ્વારા જ કરવામાં આવે છે. એટલે દૈવી યજ્ઞ હોય કે બ્રહ્મરૂપી, આ બંને સાધનો સાંખ્યયોગીઓ દ્વારા જ કરવામાં આવે છે. આ બંનેમાં અગ્નિ સ્થાનીય પરબ્રહ્મ પરમાત્મા છે. તેથી બંને સાધનાઓમાં એક જેવું લાગે છે તથા બંનેનું ફળ અભિન્ન ભાવથી સચ્ચિદાનંદ બ્રહ્મની પ્રાપ્તિ હોવાને કારણે વાસ્તવમાં કોઈ ભેદ નથી, માત્ર સાધનની પ્રણાલીનો ભેદ છે. તેમ સ્પષ્ટ કરવું બંનેનું વર્ણન અલગ અલગ કરવામાં આવ્યું છે. આગલા શ્લોકમાં વર્ણિત સાધનોમાં એક શ્રુત વાક્ય પ્રમાણે સર્વત્ર બ્રહ્મવૃદ્ધિ કરવાનું વર્ણન છે અને ઉપયુક્ત સાધનમાં જગતમાં બધા જ સંબંધોનો અભાવ કરી આત્મા અને પરમાત્માનું અભેદ દર્શન કરવાની વાત કરવામાં આવી છે. ટૂંકમાં આ બે યજ્ઞની અહીં વાત ન કરે છે. જે જે જરૂરી છે, જેની ઈચ્છા છે, જે ભૌતિક વસ્તુની આશા છે એ જલ્દી મેળવવા માટે દેવી યજ્ઞ કરવામાં આવે છે. કારણ કે જે દેવી યજ્ઞ દ્વારા જે વસ્તુનું આપણે એમને અર્પણ કરીએ છીએ એની સામે આપણને દેવો આપણને કંઈક ને કંઈક આપતા રહે છે. બીજું અહીં જ્ઞાન યજ્ઞ છે, જે બ્રહ્મયજ્ઞ છે, જેમાં જ્ઞાન મેળવી અજ્ઞાનતાથી દૂર થઈ અને આત્માનું પરમાત્મામાં વિલન કરી દેવું છે. એટલે કે આત્માને પરમાત્મા સાથે મિલાઈ દેવું છે એ બ્રહ્મયજ્ઞ છે. એટલે આ બે યજ્ઞની આ વાત કરી છે. બીજા બધા યજ્ઞોની આગળ અહીં આ પ્રમાણે દેવયજ્ઞ અભય દર્શન રૂપી યજ્ઞનું વર્ણન કરે છે. પછી હવે આગળ ભગવાન આપણને બીજા ઇન્દ્રિય સંયમ રૂપી યજ્ઞ, વિષય હવન રૂપી યજ્ઞ વગેરેનું વર્ણન આગલા શ્લોકોમાં કરે છે. સામાન્ય રીતે ભગવાન અહીં સેક્રિફાઈસની વાત કરી છે. સંપૂર્ણ સેક્રિફાઈસ એટલે આત્માહુતિ કરવી, આત્મસમર્પણ કરવું, આત્માનું પરમાત્મામાં સંપૂર્ણ વિલીનીકરણની વાત કરી હોય છે. એટલે અહીં જ્ઞાન યોગ, જ્ઞાનની વાત કરવાની છે. જ્ઞાન યોગથી તમારે કર્મ યોગ કરવાનો છે અને એ કર્મ સંપૂર્ણ ભગવાનમાં વિલીન કરવાનો છે. એટલે એ વાતને અહીં બ્રહ્મયજ્ઞ કહેવામાં આવ્યો છે. સામાન્ય રીતે આપવાની બાબતમાં આપણે ઘણી બધી જાતના આપણે આપવાની જે દાન કરવાની હોય છે કે જે સેક્રિફાઈસ આપવાનો હોય છે એના જુદા જુદા પ્રકાર હોય છે. એક છે તામસિક પ્રકારનું સેક્રિફાઈસ, એટલે કે દાન જે કહીએ છીએ તામસિક પાત્ર, જેને આપણે સેક્રિફાઈસ તામસિક વ્યક્તિ માટે કે તામસિક પાત્ર માટેનું સેક્રિફાઈસ. એમાં જે આપણે જે છે કે આપણે આજના જમાનામાં જોઈએ છે કે ગણેશ ચતુર્થી આવે એટલે ગણેશ માટે જે ફંડ ફાળો ઉઘરાવવામાં આવે અને એમાં આપણે જે પૈસા આપીએ એ આપણે તામસિક પ્રકારનું દાન છે કે તામસિક પ્રકારનું સેક્રિફાઈસ છે. બીજું રાજશ્રી પ્રકારનું દાન કે સેક્રિફાઈસ છે. એમાં કેવું છે કે જે આપણે દાન આપીએ છીએ એ દાનની સામે આપણે નામની આશા હોય છે, કંઈક મળવાની ઈચ્છા હોય છે. સામાન્ય રીતે આજે જુદા જુદા સમાજની જુદી જુદી સંસ્થાઓમાં, વાડીઓમાં કે એના હોલમાં પંખાથી માંડી દિવાલો પર જુદા જુદા નામ આપવામાં લખવામાં આવે છે કે આમણે પાંચ હજારનું દાન આપ્યું, આમણે એક હજારનું દાન આપ્યું, એક પાંચ હજારનું કે એક લાખનું. એટલે એ પ્રકારનું રાજસી એ પાત્ર છે. બીજું સાત્વિક છે, જેમાં કોઈ પણ ઈચ્છા વગર, કોઈ પણ ફળની ઈચ્છા વગર આપણે જે દાન કરીએ છીએ કે જે સેક્રિફાઈસ આપીએ છીએ એને સાત્વિક કહેવાય છે. એમાં કેવું છે કે આજે રસ્તા પર ગરીબ જોઈએ અને ભૂખ ભૂખ લાગી હોય તો આપણે એને અનાજનું દાન કરીએ છીએ. ભૂકંપ આવે ત્યારે આપણે લોકોને જે દાન કરીએ છીએ, જે આપીએ છીએ એ દાન છે. આ બધું સાત્વિક દાન છે. પૂર પીડિતને જે મદદ કરીએ, વાવાઝોડાના વાવાઝોડાના જે વાવાઝોડામાં જેને તકલીફો થઈ હોય જેને આપણે દાન કરીએ છીએ કે પૂરથી જેને તકલીફ થઈ એને જે દાન કરીએ છીએ, જે બીમાર હોય એને આપણે દવાનું દાન કરીએ છીએ કે એને મદદ કરીએ છીએ કે એને ઓપરેશનની મદદ, આ બધા સાત્વિક પ્રકારના છે. અને ચોથું સંપૂર્ણ નિર્ગુણ સેવા છે, જે સેક્રિફાઈસ છે ટોટલ નિર્ગુણ છે, જેમાં ભગવાનને તમામ વસ્તુ અર્પણ કરવાની હોય છે. કોઈ વસ્તુનો મોહ, મમતા, આસક્તિ કે કોઈ પણ ક્રોધની ભાવના વગર તમામ વસ્તુ ભગવાનને અર્પણ કરવાની છે, ભગવાનની સેવા કરવાની હોય છે, ભગવાન માટે કરવાની હોય છે અને ભગવાન થકી કરવાની હોય છે. આ ટોટલી એ નિર્ગુણ સેવા છે. આમ ચાર પ્રકારની શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યું છે. ટૂંકમાં ભગવાન આ શ્લોકથી યજ્ઞ વિશેની વાતોની શરૂઆત કરે છે. દૈવી યજ્ઞ અને બ્રહ્મયજ્ઞની બે વાત કરવામાં આવી છે. આ બંને યજ્ઞનું બહુ મહત્ત્વ છે. ટૂંકા સમયમાં ભૌતિક સુખો માટે જે આપણે યજ્ઞ કરીએ એને દૈવી યજ્ઞ કહે છે, અને જે જ્ઞાન નહીં અને જ્ઞાન મેળવીને જે આપણે અંધકારને દૂર કરીએ છીએ કે આપણા અંદર રહેલા આત્માને ઢંઢોળીએ છીએ, જે આત્માને શુદ્ધ કરીએ છીએ, આત્માને સ્થિર કરીએ છીએ, આત્માને ચંચળતામાંથી બહાર નીકાળીએ અને એ આત્માને ભગવાનને પર એટલે કે ભગવાન સાથે કે પરમાત્મા સાથે મિલન કરાવીએ છીએ, પરમાત્મામાં વિલીન કરીએ છીએ, કે જે આપણે આત્માની આહુતિ આપીએ છીએ, કે આત્માને સમર્પણ કરીએ છીએ, આત્માની પોતાના આત્માને ભગવાનમાં સમર્પણ કરી દઈએ છીએ. એ આત્માહુતિ એટલે એ બ્રહ્મયજ્ઞ છે. એ બ્રહ્મયજ્ઞ ખૂબ જ અઘરો છે. જ્યારે દૈવી યજ્ઞ ઇઝી છે, એમાં તમારે જે ભગવાન ભગવાનનો ભોગ ધરાવીએ છીએ અને એ ભોગની સામે ભગવાન પણ આપણને કંઈ આપે, દેવો આપણને કંઈ આપે, એના માટે આપણે જે દૈવી યજ્ઞ કરીએ છીએ. અને આ દૈવી યજ્ઞનું મોટામાં મોટું નકામું એટલે કે નેગેટિવ પાસું એ છે કે જે દેવ આપે છે એ આપણને જે આપે છે એમાં દેવને આ આપણને આ વસ્તુની જરૂર છે કે આપણે આ વસ્તુને વાપરીશું, આ આપણે એને લાયક છે કે એવી દેવોને ખબર નથી હોતી, જે આગલા શ્લોકોમાં આપણને કીધું છે. એટલે મૂળ એ સ્વાર્થનો, એ ભૌતિક સુખ માટેનો છે, જ્યારે બ્રહ્મયજ્ઞ નિસ્વાર્થ છે, એ એકદમ અનંત છે, એ નિરંકારી છે, એ શુદ્ધ છે, એ દૈવીપ્યમાન છે, એ ચૈતન્ય છે. કારણ કે એ પરમ પરમાત્મામાં મિલન છે, એ આત્માનું પરમાત્મામાં મિલન છે. પરબ્રહ્મ પરમાત્મામાં આપણો આત્માને એક કરી દેવાનું છે. એટલે અહીં આપણને કશું ફળની આશા નથી હોતી કે નહીં કશાની આશા હોતી નથી. ખાલી પરમ પરમેશ્વર પરમાત્મા પરમાત્મામાં આપણું મિલન છે, આપણા આત્માની શુદ્ધિ છે. આત્માને શુદ્ધ કરી સંસારની માયાઓમાંથી બહાર નીકળી, સંસારની ભૌતિક સુખોને છોડી નિસ્વાર્થ ભાવે, નિર્ગુણ ભાવે આપણે આત્માને જો પરમાત્મામાં એકરૂપ કરી દઈએ તો એ બ્રહ્મયજ્ઞ છે ને આનાથી મોટો કોઈ યજ્ઞ નથી. એ વાત ભગવાન આ શ્લોકમાં આપણને સમજાવી રહ્યા છે.